આમાં આગળ જઈ ગયો છો?
હા, બહુ આગો હતો.
એમ?
હા.
કપડા ને બપડા નીચે જવો ભાઈ. હે, કાંઈ છે કંઈક નવીન?
હું નવીન લાગે મિત્ર મારામાં.
એટલે આ જોવા દે તો, આ શું, આને શું કહેવાય?
એ ખેસ કહેવાય, ખેસ.
છે?
હા.
એ કયું આવે?
એ આવે, માપ્યો નથી.
કોણે લઈ દીધો?
અરે હું બહાર નોકરી કરું ને એમાંથી મેં લીધેલો છે, બહારથી લાવેલો.
એમ છે?
હા.
પણ આમ કેટલા મીટરનો આવે?
હવે માપ્યો નથી મિત્ર મારા.
લાવીને આપણે માપી દઈએ.
માપવો પડશે.
મારે લેવો છે તો હું એમનો જો આવ.
હે?
હા.
7,
9,
12, 18,
22,
29,
49,
80, 89.
89. હા હા, આવે.
તમને આવડે કે નહીં એટલે હું યાદ અપાવું તમને.
આ હો.
હો, પૂરા 100 મીટર છે?
હા, તો હજી શેડો તો આવતો જ નહીં.
નહીં.
આ ટાંકો 100 મીટરનો જ હોય, એને બદલે આનો શેડો જ આવતો.
હા હા,
ઊભો રહે, મને જોવા.
જોઈ લો જોઈ લો.
આમાં હોય એવું લાગે છે હો ભાઈ.
હે
જો જો,
પેલા હા.
આ હું હે, આ ભૂલમાં ભૂલમાં તો હું લાવ્યો?
અરે મિત્ર મારા, ઉતાવળમાં તમે મને બોલાવ્યો એટલે લાઈટ વહી ગઈ હતી, એટલે ખીલીએ જે ટીંગાતો હતો એ લઈને વી આવ્યો. કે એની જગ્યાએ આ આવી ગયું છે.
પણ ખીલથી ભલા આમ જોવું તો લાઈટ વીગી હોય કાંક જેને તારી માને કહી દેવું જોઈએ કે ખીલે ન દેખાય.
અંધારું હતું ને એટલે મિત્ર મારા.
હે મિત્ર મારા,
હો.
તમે કઈ નોકરી કરો છો?
હા, નોકરી કરો ને.
તો પગાર એ સારો છે ને?
હા, મારો મારો પગાર મિત્ર મારા.
કેટલો? 100 રૂપિયા છે?
અરે એથી વધુ, એથી વધુ, એથી વધુ,
200, 400, 700,
એનથી વધારે, અરે એનથી વધારે, અરે એનથી વધારે, બસ એથી વધારે.
1000, 2000, 5000, 10,000,
અરે મિત્ર મારા, થોડું શું બોલો, ઊંચા ઊંચું બોલો, હજી ઓછું છે બધું.
50,000,
એનથી વધારે,
70,000, લાખ રૂપિયા.
એનથી વધારે, એનથી વધારે.
હવે લાખની માથે કોઈનો પગાર ન હોય.
ન હોય.
નહીં, આ વાત ખોટી છે. હે, તમને કેટલો પગાર મળે એ વાત કરો.
આ લાખ રૂપિયાની તો મેં ખાલી પેરિસ એરિયામાં મિત્ર મારા.
1 લાખ રૂપિયાની એમ.
હા હા,
આ પેલે ફોટો બાંધ્યો એ કેટલા?
એ 1750 નો.
1750 નો તો પટ્ટો.
હા,
આ જોડા પહેર્યા એ
એ આવ્યા 1250 નો.
1250.
હા
આ ગળામાં ઓલું શું
હા, હાર કહેવાય, હાર.
અમે કે માળા જો અમને તો માળા તો આવ્યું.
આ ડાયમંડ હાર છે.
એ ડાયમંડ કેટલામાં થાય?
એ હવે 3350 નો.
3350.
હા,
આ કાનમાં ઓલા લટકણિયા એરિંગ, મેં કે લટકણિયા કહેવાય.
ઇયરિંગ કહેવાય મિત્ર મારા. ના ના, ઇયરિંગ કહેવાય.
એ કેટલાના થાય?
એ 650 ના આવે.
આ હાથમાં શું છે? એરોડો
હા, એન્ટર કહેવાય.
એન્ટર મેં કે એરોડા જેવું છે.
હા, નહીં, એન્ટર છે મિત્ર મારા.
પગાર કેટલો છે એ કે ભાઈ? હા, મારે સાંભળો.
હાલો સંભળાવી લ્યો બાપા. નોકર દરબાર કે વાવ રૂપિયા 3 પગાર ના ખાવ, રૂપિયા 3 પગાર ના ખાવ.
નોકર નોકર દરબારી કે વાવ રૂપિયા ત્રણ પગાર ના ખા.
હડફામાં તો હળિયું કરે પટારામાં પાણા,
હરફામાં તો હરિયું કરે પચારામાં પાણા.
બાયડો બાયડી વાતો કરે તેના લે સુટાણા. નોકર દરબારી કે વાવ રૂપિયા 3 પગાર ના ખાવ.
નોકર દરબારી કે વાવ રૂપિયા ત્રણ પગાર ના ખાવ.
નવ નોકર દરબારી કે વાવ રૂપિયા 3 પગાર ના ખાવ.
દરબારી કે વાવ રૂપિયા ત્રણ પગાર ના ખાવ.
હે જૂની માગે સાડલો ને નવી માગે ચોળે,
જૂની માગે સાડલો ને નવી માગે છોડી.
હે જૂની માગે સાડલો ને નવી માગે ચોળે.
જૂની માગે હાડલો ને નવી માગે છોડી.
હે બાયડી કોઈ કરશો નહીં તર ઘરમાં દાસે હોળે. નોકર દરબારી કે વાવ રૂપિયા 3 પગાર ના ખાવ.
નોકર દરબારી કે વાવ રૂપિયા ત્રણ પગાર ના ખાવ.
કેમ મિત્ર મારા?
ઓહો હો, તારો પગાર સાંભળી તો મને ઊભા ઊભા ઊંઘ આવી ગઈ.
કેમ મિત્ર મારા?
હે, આ ઘડીએ હું 10,000 ને 10,000 ને લાખ ને કરતો અહીંયા તો તું કઈ બોલ્યો નહીં. હજી આગળ, હજી આગળ.
તો મિત્ર મારા 3 રૂપિયા તમે બોલ્યા
3 રૂપિયા નથી આપણે કીધા,
ન બોલ્યા તો મારે કેમ હા પાડી તમે?
પણ ભલા માણા 3 રૂપિયામાં અત્યારે પોકાણ કેમ થાય?
હાલે જ છે મિત્ર મારા, હાલે હાલે.
3 રૂપિયામાં ઘર હાલે? ઈતા નો હાલે.
સાંભળો મિત્ર મારા, 3 રૂપિયાના અડધા,
100
એના પાવલા, એના વીસ્યા,
12 20 થાય 15
એના દૈસ્યા, એના પૈસા,
30 60
હા, એના અડધા નૈયા. હા, નૈયા આવે ને પેલા.
હા 150
હા, પેલા એને એક નૈયા, એના અડધા નૈયા,
700
એના પા નૈયા,
1500.
હવે કેટલો ઢગલો છે?
તું તું ઘટાય છે એમ ને?
હા, તો પછી
હવે આ બાવજીને અડધો તો પાંચથી કાંઈ નથી આવતું હતા.
હાલે છે મિત્ર મારા.
હવે ઓલા દુકાને લઈને ઓલા મગનભાઈ, મારો દીકરો 5 રૂપિયા માવાના છે, એક માવાના 5 રૂપિયા. હે,
આ તો માતાજીના પૈસા કહેવાય ને એટલે 9 દિવસ આપે, પછી ન આપે.
પણ તમે પૈસા પછી વાપરો કેમ?
હા બરોબર. હવે એમાંથી એક નૈયાનું અમે લાવીએ ઘી.
એક રીંગણનું ઘી.
હા, ઘી લાવીએ અને કાચની બોટલ લઈ, કાચની બોટલની અંદર ઘી નાખી દઈએ અને ઉપર મારી દઈએ હારી પીરનો બોસ.
હા હા હા. એટલે બુશ મારો ધંધા કરો.
અરે ઓલા ઠાકરીમાં બોસ મારવાની બાટલી.
ઠીક ભાઈ, ઠીક બાટલીમાં નક્કી બુશ કીધું એટલે મને.
હા, પછી અમે રોટલી બનાવી.
હા,
એ ઘી અમારે હાલાત કરે, ખાલી ન થાય. રોટલી બનાવીને ત્યારે અમે રોટલીની ઉપર બાટલી બેડવી દઈએ, બેડવીને મેકી દઈએ.
ઓહો, તો તે બાટલી ફૂટે તી જ મેળ આવે, ત્યાં સુધી તો ફૂટે જ નહીં.
હા, એમ નહીં. પછી એમાંથી એક નૈયાનું લાવીએ દૂધ.
હા હા,
દૂધ લાવીએ એટલે એક નૈયાનું દૂધ લાવીને અમે આખું ઘર વાળું કરીએ મિત્ર મારા.
એક નહીં એના દૂધ આખું ઘર ખાય.
હા, એમાં પછી સાંજે મેળવી દઈએ દૂધ, સવારમાં સાસ, એટલે બીજે દિવસે પાછા આખું ઘર છાશ ખાઈ અને કઢી.
હા, થાય બધી કર.
એમાંથી વધે ને ત્યારે અમે આડો પાડો એને આપી દઈએ, પછી ઉકળામાં નાખી.
આડો પાડી વાળે મારો દીકરો ઓલો હસમુખની ફાળી લગાય છે ને, આની કટી જ થતા છે.
હા
હે,
બરોબર.
હવે આવા ખોટા ફાંકા બાઈમાં. હે, આ સાચી વાત લાગે? આજે રંગ ઉપાડ્યો. એ મિત્ર મારા,
હા
એ મિત્ર મારા,
હા મિત્ર મારા.
ઓલા કાંતિભાઈ મોદી છે ને અમારા ગામમાં, એને ઓળખ્યું? હા, એની ઘરે જો ફોન આવ્યો, તાત્કાલિક આવવું પડે.
હા હા
તો હવે તાત્કાલિક તો હું કાંઈ પહોંચી શકું એમ નથી.
હા.
તો કઈ ઘોડી લાવી એટલે ઘોડી ઘોડી લઈને જઈએ.
અરે મિત્ર મારા, એ રહેવા દો, બીજી વાત કરો મિત્ર મારા.
ભલા મારે તારે એક ઘડી ઘોડી આપી.
નહીં મિત્ર મારા, બીજી વાત કરો, ઘોડી રહેવા દો.
હા ભાઈ, બધું શું કામનું? ઘોડી મને ના પડે.
ઘોડીની વાત કરાય એમ નથી મિત્ર મારા.
તો એક કામ કરે, તો તારે ઘોડીના વખાણ કરવા પડે.
હા, કરવા પડશે.
હા, આ ઘોડી આપવી પડે.
તો સાંભળો મિત્ર મારા. તર તર હાલ ઘોડે ઘોડી રે મારી સંગ સરે,
બરોબર હાલ ઘોડી ઘોડી રે મારી સંગ સરે.
તર તર હાલ ઘોડે ઘોડી રે મારી સંગ સરે.
તર તર હાલ ગોળી ગોળી રે મારી સંગત રે.
મલાડ દેશથી હાલતી કરી મલાડ દેશ ગઈ.
મલાર દેશથી હાલતી ગઈ, મલાર દેશ ગઈ.
ફલાણ દેશથી હાલતી કરી મલાડ દેશ ગઈ.
મલાર દેશથી હાલતી ગઈ, મલાર દેશ ગઈ.
મલાડ દેશના પાદરમાં તો જોતર ડાળા થઈ ઘોડે ઘોડે રે મારી સંગ સરે.
તર તર હાલ ગોળી ગોળી રે મારી સંગત રે.
તર તર હાલ ઘોડે ઘોડે રે મારી સંગ સરે.
તર તર હાલ ગોળી ગોળી રે મારી સંગત રે.
કાગડા કિલોલ કરે ગજરા ગાય
પાગડા કિલોલ કરે ગજરા ગાયકી.
કાગડા કિલોલ કરે ગજરા ગાય.
પાગડા કિલોલ કરે ગજરા ગાયકી.
હે સમરાયો તો કોણે વને ગજરા કરે સ્વામી ઘોડે રે મારી સંગ સરે.
તર તર હાલ ગોળી ગોળી રે મારી સંગત રે.
તર તર હાલ ઘોડે ઘોડે રે મારી સંગ સરે.
તર તર હાલ ગોળી ગોળી રે મારી સંગત રે.
હા મિત્ર મારા.
તમારા આ હલા દેશથી હાલતી ગઈ, મલા દેશ ગઈ. તો હલા દેશને અને મલા દેશને કેટલું છેટું?
અહીંથી ઉમણીયાવદરથી આપણે સામે નદી કાંઠે જઈએ એટલું આખું.
એટલું 1 કિલોમીટર જેવું ગણાય.
હા,
સવારની હાલતી ગઈ
હવાર ધીને મિત્ર મારે એને હાલતી કરી મેં.
સાંજે,
હા
એ સાંજે પહોંચી
હા, એ ઠેઠ હવાર દીના હાલતા જાત એ હાજે ઠેઠ ઘોડી પહોંચી.
જો તો ઢાળે એટલે
જોરદાર ઢાળા એટલે અમે ના પગ્યા ને તો ઘોડી પડી ગઈ.
બેહી બેહી.
પછી અમારા ગામમાં છે મધુદાદા ડોક્ટર, એને બોલાવ્યા.
હા હા, એટલે એ તો માણસના ડોક્ટર હતા.
એ હવે ઢોરના તે
ઠીક, હા, ઠીક, હા હા,
એને બોલાવ્યા. એ તપાસ કર્યો કે તાવ ચડી ગયો, નસમાં નાના ઓપરેશન કર્યું.
ઓપરેશન કર્યું. પછી
પછી તો હું મિત્ર મારે
પછી
પછી એને દફન વિધિ કરી નાખી.
ફીટ ન થયા પછી
પેટ નો થયા, એ ડોક્ટરને ભીડ કરતા નથી આવડતું એમ.
ઠીક, એટલે ઘોડી મરી ગઈ એમ ને.
હા, ઘોડી મરી ગઈ મિત્ર મારે.
ઘોડી બહુ સારી હતી, આની કરતા તું મરી ગયો તો સારું હતું.
મને નહીં જવા દે, મારી હારે તો ઉમણિયા વતનના ચાર છોકરી માતા હારે.
માતા આવે છે અહીંયા સાફ છોકરી ઘેરે.
હા, ઘેરે તો.
એ મિત્ર મારા,
હા
એક કામ કર,
હા, બોલો.
તારી વાહે કઈ છે?
મારી વાહે છે ને વાહે. અરે ટીટીઓ ભરી લો મિત્ર મારા.
એટલે આમાં મકોડો આવતો ને, હમણાં ડેન્ગ્યુનો મચ્છર કરડી ગયો તો ડેન્ગ્યુ થાય.
હા હા
એ મિત્ર મારા,
હા મિત્ર.
હું તને એમ પૂછું કે તારા ઘરમાં રોટલા ઘડવા વાળું કોઈ છે?
હા હા છે ને, તાવડી કાથરોટ બે.
એટલે હાવણી કાઢવા વાળું કોઈ?
એનો જોટો મિત્ર મારા, હાવણી ને હાવણો બે.
પાણી ભરવા વાળું કોઈ?
એનો જોટો મિત્ર મારા, ગાગર ને હાંડો બે.
એ ભાઈ, એમ વાત નથી. આ તારે કઈ બાયડી છે વાહે?
તો અરે એનો જોટો મિત્ર મારા.
ઓહો, એ અહીં એક નો મેળ થતો ના મારા મિત્ર જોતો. હે મિત્ર મારા,
હા
તો એ અહીંયા આવે ખરા?
હા આવે ને, પણ તમારે શું કામ છે?
મારે જોવા છે, એકને પહેલા એકને નથી પહેલા.
એવું છે?
હા હા હા
જો મિત્ર મારા બોલાવું, તમારે ખાલી બે હોવાનું અને બાધે બોલે તો તમારે પાછું સંભાળી લેવાનું.
હા હા, વાંધો નહીં. તું તાર બોલાય, તું તાર તને મારે તો આપણે હું ન બોલું કઈ.
તો એક રીતે બોલાવું. હા કાંઈ વાંધો નહીં, હાલો બોલાવું. જો અરે વાલે વીજળીને કેમ લાગી વાર, અરે વાલે વીજળીને કેમ લાગી વાર, તૈયાર હોય તો નીકળો પડદાની બહાર.
અમે બજારોમાં ફરવાને જાતા, અમે દોડે તે શણગાર સજતા, એમાં આટલી બધી લાગી વાર, એમાં આટલી બધી લાગી વાર. કેમ સ્વામીનાથ, અમને બોલાવવાનું કારણ?
તમને બોલાવવાનું કારણ એ જ મિત્ર કે ઉમણીયાવદરના ગામમાં નવદુર્ગા નામનું નાટક રાખેલું છે.
ઉમણીયાવદર ચોકની રણભૂમિની અંદર નવદુર્ગા નામનું નાટક ભજવવાનું, પણ એમાં અમારું શું કામ છે?
એમાં આપણે સારામાં સારું ભૂમિકા ભજવાની છે.
પછી
અરે હારામાં હારી ભૂમિકા ભજવશું આપણે તો હવારમાં લાડવા ખાવા મળશે.
હા હા, આમ જો વાલીને પાણી આવવા માંડ્યું છે, કેટલા લાડવા.
અરે સ્વામીનાથ,
હા બોલો.
બહુ ફર્યા, ઘણું દૂર ફર્યા,
અરે બહુ ભર્યો, ઘણો દૂર ભર્યો.
પણ મેં કઈ આઈટમ મગાવી લાવ્યા હતા.
હું મગાવ્યું હતું?
તમે ઘડીક વારમાં ભૂલી ગયા બેની કે. એને તો હરીફરીને હાર જોતા, એ ચંદનનો હાર મંગાવ્યો તો એને.
અરે હું ભૂલી ગયો, મને એમ કે ચશ્મા મગાવ્યા છે.
હા, ઈ આપો, ઈ એને બહુ શોખ છે, પણ મળ્યા નહીં ક્યાંય. ઘણું ડીકીમાં જોયું પણ એકેય જૂના પૂના મળ્યા નહીં.
પણ હોય તો મળે ને, એક કાસ વાળો હોત તો એક કાસ વાળો પહેરી લેતો.
હા, પછી આડું તો લાવ્યો ચશ્મા.
એ જટ જાઓ ચંદન
હાર લાવો, ઘૂંઘટ નહીં ખોલું રે.
જાટ જાવું ચંદન હાર લાવો, ઘૂંઘટ તમે ખોલો ને.
એ મને લાગ્યો છે હારનો નીડો, ઘૂંઘટ નહીં ખોલું રે.
જાટ જાવું ચંદન હાર લાવો, ઘૂંઘટ તમે ખોલો ને.
એ નહીં ચડે ચૂલે રોટલી.
એ સાંભળો,
અરે ભૂતો મરી જાય,
અને નહીં સડે તપેલી દાળ.
આવું ન કરો.
હાર.